હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર ડીજી સેટના મુદ્દે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કરાયેલા આક્ષેપોનું નકારી કાઢી સોશિયલ મીડિયા પર અધૂરી વિગતો દર્શાવી ભ્રમિત કરાઈ રહ્યા હોવાનું નગરપાલિકાએ જણાવ્યું હતું. આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા તેની સાથે રાખી આ મુદ્દે પત્રકાર પરિષદ યોજી તેવી ઓપન ચેલેન્જ કરી હતી.
અંકલેશ્વર શહેરના જાગૃત નાગરિક અને આરટીઆઈ એક્ટિવિસ્ટ પ્રવીણભાઈ મોદી દ્વારા નગરપાલિકા દ્વારા કચેરી માટે લેવામાં આવેલ ડીજી સેટ માટે માહિતી અધિકાર નિયમ હેઠળ માહિતી મેળવી તેના ખરીદી બાબતે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. સોશિયલ મીડિયા પર કરવામાં આવેલા આક્ષેપો અંગે પાલિકા કચેરી ખાતે પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી, જેમાં પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ અને ચીફ ઓફિસર કેશવ કોલડિયા દ્વારા આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા છે તેમાં ડીજી સેટના મુદ્દે તેમણે જણાવ્યું હતું કે તમામ પ્રક્રિયા સરકારની ગાઈડલાઈન મુજબ તેમના ઓનલાઈન પોર્ટલ પર ઓનલાઈન કરવામાં આવી છે અને આ મુદ્દે જેટકોનો અભિપ્રાય લઈને તેમને જે આપેલ એસ્ટિમેટ અને સૂચના આધારિત ટેન્ડર કરાયું હતું, જેમાં પચીસ લાખ ઉપરાંતનો અંદાજ હતો, જે ટેન્ડર પણ બિલો આવ્યું હતું અને માત્ર ડીજી સેટ જ નહીં, તેને લગતી કુલ અગિયાર એસેસરીઝ અને ફાઉન્ડેશનની પણ પોર્ટલ માધ્યમ આધારિત ભાવ મુજબ જ લેવાયા છે અને ફાઉન્ડેશન ખર્ચ સાથે કુલ ચોવીસ પોઈન્ટ છન્નું લાખના ખર્ચ થયો છે. બે પેનલ તેમજ અર્થિંગ વાયર પર પણ પોર્ટલ આધારિત છે. તેમના દ્વારા કરવામાં આવેલા તમામ આક્ષેપો પાયાવિહોણા ગણાવીને કોઈપણ પાલિકા આવી આ અંગે તમામ વિગતો મેળવી શકે છે. સંપૂર્ણ કામગીરી ઓનલાઈન પોર્ટલ અને સરકારના ધારાધોરણો મુજબ થઈ હોવાનું જણાવ્યું હતું. જેટકો સૂચિત કંપની અંગે ટેન્ડર બહાર પાડ્યા હતા, તેમાં કોઈ આવ્યું ન હતું અને કિર્લોસ્કર કંપની આવ્યું એટલે લેવામાં આવ્યું છે. રહી વાત લોકલ કોન્ટ્રાક્ટરની, તો ઓનલાઈન જ પ્રક્રિયા હતી. લોકલ કોન્ટ્રાક્ટર જ ટેન્ડર ના ભરે તો પાલિકા એમાં શું કરી શકે તેવો રદિયો આપ્યો હતો. ગત રોજ આરટીઆઈ એક્ટિવિસ્ટ પ્રવીણ માસ્ટર દ્વારા આ અંગે ગંભીર આક્ષેપો કરતા પાલિકા દ્વારા સમગ્ર મામલે ખુલાસો કરવા સામે આવવું પડ્યું હતું. યોજાયેલ પત્રકાર પરિષદ અંગેની જાણ આરટીઆઈ એક્ટિવિસ્ટ પ્રવીણભાઈ મોદીને થતાં તેમના દ્વારા જોઈ નગરપાલિકા ખરેખર પારદર્શક વહીવટ કરતા હોય તો આ અંગે તેમને સાથે રાખીને પત્રકાર પરિષદ યોજી ડિબેટ કરે અને તેમાં જેટકો, કન્સલ્ટન્ટ એજન્સીઓ સહિત સંબંધિત તમામ અધિકારીઓ હાજર રાખી ચર્ચા કરવા ઓપન ચેલેન્જ કરી હતી. વધુમાં જો ખરેખર તેઓ પારદર્શક હોય તો આગામી બોર્ડમાં ઠરાવ કરી વિજિલન્સ તપાસ કરવા મંજૂરી આપે તેવો સીધો જ સવાલ ઉઠાવ્યો હતો.
જે હમણાં ડીજી સેટ વિશે સોશિયલ મીડિયામાં જે સમાચારો આવે છે એ બાબતે હું થોડું બ્રીફિંગ આપું છું કે ભાઈ, જે ડીજી સેટની ખરીદી કરવામાં આવેલી છે ગુજરાત સરકારના પરિપત્ર મુજબ કરવામાં આવેલી છે અને એમની જેમ ઉપરથી ખરીદી કરવામાં આવેલી છે. પછી ગુજરાત સરકાર સંચાલિત જેટકો કંપની દ્વારા એમની પાસેથી અમે ટેકનિકલ મંજૂરી લઈ અને કાર્યવાહી કરેલી છે અને જે તે એસ્ટિમેટ બનાવવામાં આવે છે એ ગુજરાત સરકારશ્રીના જે ભાવ નક્કી થયેલા હોય એ મુજબ બનાવવામાં આવેલ છે. અને એજન્સી ક્વોલિફાઈડ ડિસ્કોલિફાઈડ બાબતે પણ જેમના નિયમ પ્રમાણે જ કામગીરી કરવામાં આવેલી છે. એટલે ટોટલ જે કામગીરી કરવામાં આવેલી છે સરકારશ્રીના પરિપત્ર મુજબ જ કરવામાં આવેલી છે, એની હું આપ સૌને બધાને ખાતરી આપું છું.
આમાં કોઈ ભ્રષ્ટાચાર થયો છે એવો આક્ષેપ થઈ રહેલા છે, તમારું શું કહેવું છે?
ના, આમાં કોઈ પણ ભ્રષ્ટાચાર થયો નથી. સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જ ખરીદી કરવામાં આવેલી છે. એસ્ટિમેટ પણ એ પ્રમાણે મંજૂર કરાવીને કાર્યવાહી કરવામાં આવેલી છે.
જાહેર જનતાને આપ શું અપીલ કરવા માંગો છો આ બાબતના આક્ષેપ માટે?
એટલે જે જેના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે એ આક્ષેપોને હું રદિયો આપું છું. કોઈ પણ વ્યક્તિને જ્યારે પણ આ બાબતે સમજ કેળવવી હોય તો મારી ઓફિસમાં આવી અને એમને હું બધી જ માહિતી આપવા તૈયાર છું.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આમાં એજન્ડા પર સેવન્ટી ફોર જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સરવાણું મતે મંજૂર કરવામાં આવ્યા. આમાં સત્તીસ કાયમી સત્તીસ મજૂરોને કાયમી કરવાનું ઠરાવમાં આવ્યું છે. આમાં સેફ્રોનથી નીલકંઠ વિલા સુધી રોડનું મોદી સમાજના કુલદેવી મોડેશ્વરી માતા રાખવાનું મંજૂર કરવામાં આવ્યું છે. તેમજ રાજપૂત સમાજ તરફ તરફથી આવેલા પત્રની નોંધ લઈને વીર શિરોમણી હૃદય સમ્રાટ શ્રી મહારાણા પ્રતાપનું સોટા નાકા ઉપર સ્ટેચ્યુ મૂકવાનું મંજૂર કરવામાં આવ્યું છે.
જય મોઢેશ્વરી માતા, અમને શક્તિ આપજો. અંકલેશ્વર નગરપાલિકામાં બેઠેલા સત્તાધીશો ખરેખર પારદર્શક વહીવટ કરતા હોય તો અમારી સામે જાહેરમાં પત્રકાર પરિષદ યોજવા અને અમારી સાથે ખુલ્લી ડિબેટ યોજવા પણ ચેલેન્જ છે. આ સાથે આ બાબતના ટેકનિકલ જાણકારોને પણ સાથે રાખવા તથા પાલિકાએ રોકેલ consultant engineer design point Amreli અને જેટકો લિમિટેડ ભરૂચના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર અને સમર્પણ કોર્પોરેશન સુરતના પ્રતિનિધિને પણ આ મિટિંગમાં હાજર રાખવા. અંકલેશ્વર નગરપાલિકામાં બેઠેલા સત્તાધીશો ભ્રષ્ટાચાર મુક્ત હોય તો આગામી સામાન્ય સભામાં બોર્ડમાં દરખાસ્ત મૂકીને નિષ્પક્ષ વિજિલન્સ તપાસ ગાંધીનગર તથા સીઆઈડીની તપાસ સોંપીને કરેલો ભ્રષ્ટાચારમાં જો કાંઈ પણ માલમ પડશે નહીં તથા સરકારના નીતિ નિયમો મુજબ અને જેટકો લિમિટેડ કંપની ભરૂચ દ્વારા આપેલ ટેકનિકલ સેક્શન મુજબ જો કામ થયા હશે તો અમે જાહેરમાં આ બાબતે અંકલેશ્વર શહેરની પ્રજાની માફી માંગવા પણ તૈયાર છીએ. જેટકો લિમિટેડ ભરૂચે આપેલ ટેકનિકલ સેક્શન અને તેમાં દર્શાવેલ શરતો મુજબ કામોની તપાસણી કરવા પણ પ્રજાને અમે વિનંતી કરીએ છીએ.